ઉત્સવપ્રિય VADODARA શહેરમાં શ્રદ્ધાપૂર્વક ચાલી રહેલા ગણેશ ઉત્સવના વિસર્જન કાર્યક્રમને લઈને VADODARA મહાનગરપાલિકાની કોન્ફરન્સ હોલ ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ તથા સિટી એન્જિનિયર અધ્યક્ષસ્થાને રહ્યા હતા. બેઠક દરમિયાન કોર્પોરેશનના તમામ વિભાગોના અધિકારીઓ તેમજ પોલીસ વિભાગના પ્રતિનિધિઓ જોડાયા હતા. વિસર્જન પ્રસંગે કૃત્રિમ તળાવો ખાતે કરવામાં આવેલી તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. પાણી, લાઇટ, બેરિકેટિંગ, સ્ટેજ તથા વિસર્જન માટે આવતા ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે અને પૂરતી વ્યવસ્થા સાથે થાય તે માટે પોલીસ તથા કોર્પોરેશનના અધિકારીઓ વચ્ચે સંયુક્ત સંકલન અંગે ખાસ ભાર મુકાયો હતો. આ ઉપરાંત વિસર્જન યાત્રા રૂટ ઉપર પેચવર્કની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા વિસર્જનની યાદી રાખવામાં આવશે, જેથી તમામ કાર્યક્રમો સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ શકશે. આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજરોજ માન્ય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ સાહેબ અને સિટી એન્જિનિયર સાહેબના અધ્યક્ષ સ્થાને ગણપતિ વિસર્જન અંગેની મિટિંગ કે જેમાં તમામ વિભાગો કે જે આ વિસર્જનની કામગીરીમાં રોકાયેલ હતા તે તમામની મિટિંગ રાખવામાં આવેલી હતી અને દરેક તળાવ ઉપર વ્યવસ્થા વ્યવસ્થિત જળવાઈ રહે અને એ વ્યવસ્થાના ભાગરૂપે તેઓએ કઈ કઈ કામગીરી કરવાની થાય છે, કઈ કામગીરી બાકી રહે છે અને કામગીરી માટે જે કંઈક પ્રશ્નો હોય તેની ચર્ચા કરવા માટેની આજરોજ મિટિંગ રાખવામાં આવેલી હતી. ખાસ કરીને જે વિસર્જનના જે તળાવો છે એ તળાવો ઉપર શાંતિ અને સલામતી માટે જે કંઈક વ્યવસ્થા પૂરી પાડવાની થાય, જેમાં બેરિકેટિંગથી લઈ અને જેમાં પાણીની વ્યવસ્થાથી લઈ, સ્ટેજની વ્યવસ્થાથી લઈ અને જે પણ લોકો છે કે જે ત્યાં વિસર્જન માટે આવતા હોય તેમને કોઈપણ પ્રકારની અગવડ ન પડે, તે જે રૂટ ઉપરથી આવતા હોય તે રૂટ ઉપર રોડનું પેચવર્ક બરાબર હોય અને તળાવ ઉપર વ્યવસ્થિત જે સાધન સામગ્રી છે અથવા એમનો જે કચરો હોય અથવા જે પણ નિર્માલ્ય હોય એ વ્યવસ્થિત સુનિશ્ચિત રહે અને તેની સફાઈ વ્યવસ્થિત રહે તે બાબત ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો.
પોલીસ અધિકારીને પણ મિટિંગમાં બોલાવેલા, શું ચર્ચા?
પોલીસ અધિકારીને એટલા માટે બોલાવવામાં આવેલા હતા કારણ કે જનરલી જેટલા પણ તળાવો હોય છે એ તળાવો ઉપર જેટલી પણ મૂર્તિઓનું વિસર્જન થતું હોય છે તે તમામની યાદી અને એ વિભાગ પોલીસ વિભાગ પાસે એમની તમામની યાદી હોય છે, એટલે એમનો પણ કોઈ પ્રશ્ન હોય તો સામસામે અધિકારી જોડે સંકલન થઈ અને તમામ વિભાગનો નિકાલ થઈ શકે.